અમદાવાદના એક પોલીસ અમલદારે અમદાવાદના પોલીસ કમિશનરને ફરિયાદ કરવાની હિંમત કરી કે હું ત્રાસી ગયો છું, કારણ કે વહીવટદાર અમને કામ કરવા દેતા નથી. વહીવટદાર એટલા શક્તિશાળી સાબિત થયા કે વહીવટદારનું તો કંઈ ન થયું, પણ વહીવટદાર સામે ફરિયાદ કરનાર પોલીસ અમલદાર સામે હવે તપાસનો આદેશ આપી દેવામાં આવ્યો છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે અમદાવાદના વહીવટદારની, પછી એ સુરતનો હોય તો સુરતમાં કેશિયર છે. અમદાવાદનું થાણું પોલીસ ઇન્સ્પેક્ટર વગર ચાલી શકે, પણ અમદાવાદનું એક પણ થાણું એવું નથી કે જ્યાં વહીવટદાર નથી. વહીવટદાર નિયમ પ્રમાણે કોઈ જગ્યા નથી, પણ જે ઉઘરાણા કરે, જે તોડ કરે અને જે અધિકારીઓને ખુશ કરે તેનું નામ વહીવટદાર છે. અવારનવાર ગુજરાતના ડીજીપી, પોલીસ કમિશનર અને એસપીઓ દાવો કરે છે કે અમે વહીવટદારની બદલી કરી નાખી છે, પણ લાગે છે કે આ દાવા પોકળ એટલા માટે છે કારણ કે ખરા ઈરાદાથી આ બદલીઓ થતી નથી કે વહીવટદારો સામે કાર્યવાહી થતી નથી. મોટાભાગના કિસ્સામાં સૂકા ભેગું લીલું બળે એમ કેટલાય સારા પોલીસ કર્મચારીઓને વહીવટદારના નામે સજા કરી દેવામાં આવે છે, પણ જે વહીવટદાર છે એ તો બહુ શક્તિશાળી હોય છે. અમારી પાસે થોડા દિવસો પૂર્વે અમદાવાદના khokhra police stationમાં અગાઉ એએસઆઈ તરીકે ફરજ બજાવતા જયંતિ ચૌહાણ આવ્યા હતા અને તેમણે પોતાની કથા કહી. અને એક વાત એવી છે કે અમદાવાદના khokhra police stationમાં જય અને પિયુષ નામના બે વહીવટદાર પોતે જ પોલીસ ઇન્સ્પેક્ટર હોય તે રીતના થાણું ચલાવતા હતા. અને જયંતિ ચૌહાણનો દાવો એવો છે કે જય અને પિયુષ અમદાવાદના 6 કરતાં વધુ પોલીસ સ્ટેશનનો વહીવટ કરે છે. એટલું જ નહીં, અનેક આઈપીએસના આર્થિક કારોબાર તેમની પાસે છે, માટે તેઓ શક્તિશાળી છે. આ વહીવટદારથી ત્રાસેલા જયંતિ ચૌહાણે હિંમત કરી અને અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિકને રૂબરૂ મળી આ વહીવટદારોના ત્રાસ અને વહીવટદારોના ધંધા વિશે વાત કરી. જયંતિ ચૌહાણ માનતા હતા કે વહીવટદાર સામે કોરડો વિંજાશે, પણ કોરડો તો વિંજાયો, પણ એ જયંતિ ચૌહાણની પીઠ ઉપર વિંજાયો. ખોખરાથી જયંતિ ચૌહાણની બદલી કરી અમદાવાદના કંટ્રોલ રૂમમાં મૂકી દેવામાં આવ્યા. આ વાત જયંતિ ચૌહાણ માટે આઘાતજનક એટલા માટે હતી કારણ કે પોલીસ કમિશનરને ફરિયાદ કર્યા પછી પણ કોઈ પરિણામ ન આવ્યું અને પોતાને સજા મળી. તેમને નિવૃત્ત થવાના હવે 2 વર્ષ બાકી છે ત્યારે તે અમારી પાસે એટલે કે Navajivan News પાસે આવે છે. જ્યારે તે સ્ટોરી આપવા તૈયાર થયા, પોતાની કથા કહેવા તૈયાર થયા, પોતાની વ્યથા કહી, ત્યારે અમે તેમને ચેતવ્યા હતા કે આ અધિકારીઓ તમને છોડશે નહીં, કારણ કે નારિયેળ ફેંકે કોઈ તો પછી પોતાના ગામ ભણી જ ફેંકે, એમ વહીવટદાર તરફ જ બધા જ નિયમો ઘડાશે, તમને નુકસાન થશે. ત્યારે જયંતિ ચૌહાણે કહ્યું હતું કે હવે નુકસાન શું થશે, મને સસ્પેન્ડ કરશે, મારી સામે ઇન્ક્વાયરી કરશે, આ બધા માટે તૈયાર છું, પણ સ્વમાનના ભોગે મારે વહીવટદારના તાબે થવું નથી. ત્યાર પછી જયંતિ ચૌહાણની સ્ટોરી Navajivan Newsમાં પ્રસિદ્ધ થઈ. તમે બધાએ સ્ટોરી જોઈ છે. આ સ્ટોરીના અંતે તે આ જે સ્ટોરી છે જયંતિ ચૌહાણની તેની લિંક પણ મૂકી છે, અગાઉની સ્ટોરી પણ તમે જોઈ શકો છો. Navajivan Newsમાં યુનિફોર્મમાં ઇન્ટરવ્યૂ આપ્યા પછી 48 કલાક સુધી તો શાંતિ હતી, પણ હવે જયંતિ ચૌહાણે પત્રકારો સામે કેમ મોઢું ખોલ્યું, કેમ ખાતામાં ચાલતા ધંધા વિશે વાત કરી, કેમ વહીવટદારોને ઉઘાડા પાડ્યા, તેને લઈને હવે તેમની સામે તપાસ કરવાનો આદેશ આપ્યો છે અને આ તપાસ અમદાવાદ સાયબર સેલ કરી રહ્યું છે, જ્યાં હવે જયંતિ ચૌહાણ નિવેદન પણ નોંધાવશે. પણ અમને ખબર છે કે પોલીસમાં શિસ્તના નામે નાના કર્મચારીઓ ઉપર દમન આચરવામાં આવે છે, શિસ્તના નામે તેમને દબાવવામાં આવે છે અને શિસ્તના નામે સજા પણ કરવામાં આવે છે. જયંતિ ચૌહાણ સાથે કંઈક આવું જ થશે. પણ જો કોઈને વહીવટદારોની યાદી જોઈતી હોય તો અમારી પાસે છે, અમારે આ ધંધામાં પડવું નથી. બાકી અમદાવાદ પોલીસ કમિશનર કચેરીની સૌથી નજીક ધરાવતો એક વહીવટદાર છે જેનું નામ Dilip છે અને Dilip અત્યારે આખા અમદાવાદ ઉપર કબજો જમાવવા માગે છે. બીજા વહીવટદારોનું કે બીજા પોલીસ કર્મચારીઓનું કહેવું એવું છે કે Dilipનો દબદબો એવો છે કે સિનિયર અધિકારી સાથે તેનો સીધો નાતો અને સિનિયર અધિકારીની તે નજીક બેસે છે. પણ Dilip માનીતો વહીવટદાર છે એટલે વહીવટદારની યાદીમાં Dilipનું નામ આવતું નથી અને Dilipને કે કંપનીમાં અને જિલ્લા બહાર મૂકવામાં આવતો નથી. આમ ન્યાયના ત્રાજવા બધા માટે જુદા છે. કોણ વધુ કમાઈ આપે છે તેના પ્રમાણે તેનો ન્યાય થતો હોય છે. આ Dilip સિવાય વહીવટદારોની યાદી અમારી પાસે છે. જો કોઈ પ્રમાણિકપણે કામ કરવા માગતું હોય તો વહીવટદારની યાદી અમે આપવા તૈયાર છીએ. પણ બિલાડીને દૂધ પણ પીવું છે અને આંખો પણ બંધ રાખવી છે, એના જેવી આ સ્થિતિ છે. તો આ પ્રકારની સ્ટોરી તમે Navajivan News પર જોઈ શકો. માટે અમને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવો અને તમારી કોમેન્ટ બોક્સમાં તમારી કોમેન્ટ જરૂરથી લખો. અત્યારે મને મારા સાથી સોનુસિંહ સોલંકીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.